નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. જો ખેડૂત મિત્રો આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જાણીએ આજના રાજકોટ માર્કેટમાં શું બજાર ભાવ રહ્યા હતા. કલોંજી ચોત્રીસોથી ચોત્રીસો, સિંગદાણા સોળસોથી સત્તરસો ને પચીસ, જીરું ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ને ચુમ્માલીસ. રાયડાની જો વાત કરવામાં આવે તો નવસો ત્રીસથી એક હજાર ને ચાલીસ, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ને ચોર્યાસી, ચણા બારસો એંશીથી તેરસો ને પાંસઠ, રજકાનું બીજ ચુમ્માળીસોથી ત્રેપનસો ને સાઠ, મેથી નવસો સિત્તેરથી તેરસો ને પચાસ, અડદ સત્તરસો ચાલીસથી ઓગણીસો ને દસ, મગ તેરસો પચાસથી સોળસો ને પિસ્તાળીસ, તુવેર સોળસો એકથી ત્રેવીસો ને પાંચ. ધાણાની જો વાત કરવામાં આવે તો અગિયારસો નેવુંથી પંદરસો ને દસ, સોયાબીન આઠસો પાંચથી આઠસો ને ચુમ્માલીસ, જુવાર સાતસો અગિયારથી સાતસો ને અઠ્યાસી, લસણ બાવીસો પચાસથી એકત્રીસો ને સિત્તેર, વરિયાળી એક હજાર પચીસથી તેરસો ને એંસી, તલકાળા ઓગણત્રીસોથી પાંત્રીસો ને એકત્રીસ, તલ સફેદ બે હજારથી ચોવીસો ને પચાસ, ઘઉં ટુકડા પાંચસો પાંચથી પાંચસો ને એકોતેર, ઘઉં લોકોન પાંચસો એકથી પાંચસો ને પચાસ, મગફળી ઝીણી એક હજાર નેવુંથી અગિયારસો ને એંસી, મગફળી મોટી એક હજાર એંશીથી બારસો ને વીસ, કપાસ પંદરસોથી પંદરસો પચાસ. તો આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો મિત્રો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરતી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે અમરેલી માર્કેટ યાર્ડનો વીડિયો સાંજે સાડા સાત વાગે આવી જશે, તમે એ પણ જોઈ લેજો. અને આપણે રાજકોટ માર્કેટનો વીડિયો રોજ એક વાગે આવી જશે, એકથી પાંચ ને દસ મિનિટમાં આવી જાય. તો મળીએ આપણે એક નવા વિડીયોમાં. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો, જેથી કરીને તમને રોજે રોજના બજાર ભાવ મળતા રહે.